પ્રકરણ 4. મુંજિયાસર ગામના પાદરમાંથી લોકો ગામમાં પાછા વળતા હતા, પણ સવારનો પહોર હોવા છતાં કોઈને કેમ જાણે કશી ઉતાવળ જ ન હોય તેવી સહેલાણી રીતે સૌ થોડું થોડું ચાલીને પાછા થોભી જતા હતા. એ સવારનો બનાવ એવો હતો કે કોઈને, ખાસ કરીને સ્ત્રીઓનો રસ તો એક વર્ષો સુધી ન ખૂટે, ઉલટાનો વધે. એ રસ ત્યાંથી હજુ તાજેતરમાં જ ચાલી નીકળેલ વેલડાને લગતો હતો. વેલડાના લાલ માફાનું ટપકું દેખાતું બંધ પડ્યું હતું. હવે તે સીમાડા ઉપર ફક્ત ધૂળનો જ થાંભલો દેખાતો હતો. છતાં કેડે બાળકો તેડીને ઊભી ઊભી ગ્રામ વનિતાઓ તે તરફ તાકતી હતી. મોં આડે ઓઢડામાં છેડા કરી કરી સૌ હસતી હતી. આજ પહેલો જ બનાવ કે સાસરે જનારી દીકરી ધરાર ન રોઈ. માવતરના વછા પડે દીકરી જેવી દીકરીનું હૈયું રોયા વિના શે રહી શકે? અરે બાઈ, એટલું અલેણું? એટલી માયા મમતા સુકાઈ ગઈ? હા જ તો, નવાણે નીર સૂક્યા ને દલડાના નેહ સૂક્યા, એવો કળીકાળ આવ્યો હવે તો. કોણ જાણે અમરબાઈને સાસરે તે કેવુંય સુખ મળવાનું હશે? સુખ સાહેબી છે એ વાત તો સાચી, અમારી જાણની જ વાત છે. એની સાસુ તો પેટે અવતાર લઈએ એવી, ને જુવાન પણ ભારી રંગીલો. અમે દીઠેલો ને, અહીં આવેલો ત્યારે આંખોમાંથી સા અમી જરે ઈ તો. બસ બાઈ, કહેનાર કઈ રહ્યા તે પછી અમરબાઈ સાસરે જાતા શા સારું રોવે? રોવે નહીં? શું બોલો છો તમે? પણ રોવું આવે નહીં ને? તોય રોવું જોવે. ગલઢાએ કરી મૂક્યું છે. કોઈ કરતાં કોઈ છોકરી મોટે રાગે રોયા વિના મૈયરનું પાદર છોડે છે કેદી? અરે મારી હીરબાઈ ગઈ ત્યારે કેવા સાદ કાઢીને મારી છાતીએ ઢળીને રોઈ હતી, જાણો છો ને ફૂઈજી? અરે બાઈ, અમારા ટાણામાં અમારા રોણા કેવા હતા એની શી વાત કરીએ? એ તો ટાણા જ ગયા ને, એ વેળાયું ને એ વાતું. એવા વાર્તાલાપના ધ્વનિ પ્રતિધ્વનિ પણ જ્યારે પાદરના ઝાડવાની ઘટા નીચેથી વિલય પામી ગયા ત્યારે અમરબાઈનું ઓઝાણું બે એક કોસનો પંથ કાપી ચૂક્યું હતું. ગ્રામવધુઓની ફરિયાદ 100% સાચી હતી કે સાસરે જતી અમરબાઈ નહોતી રડી. સાચું કે જુઠ્ઠું એકેય જાતનું એ નહોતી રડી શકી ને તેના પરિણામે અમરબાઈની માતાને ઘણું ઓછું આવ્યું હતું. પોતાની દીકરીને સ્વર્ગની સુખ સમૃદ્ધિ વાંચનારી માતા પણ એટલી ઈર્ષાળુ તો બેલાશક હોય છે કે પુત્રી તરફના માતૃસ્નેહના એકાદ આંસુ ઉભરાની અને ગામ ભાગોળ ગજવતા એકાદ ઉચ્ચ સુરીલા આક્રંદની અપેક્ષા તો એ રાખે જ રાખે. માવતરને સંભારી સંભારી આંસુ સારવાને બદલે 19-20 વર્ષની દીકરી અમરબાઈ ત્યારે લહેરમાં હતી. એનું અંતઃકરણ વેલડાના વઢિયારા બળદની ઝડપને પણ નહોતું સાખી શકતું. એની ભરાવદાર છાતી વેલડાની ગતિને તાલ દેતી ઉછાળા મારતી હતી. એના જોબનમાં કેવડાની ફોરમ હતી. નાઘેરના સભર નીરમાં પાંગરેલી કેળને નિહાળી હોય તો તમે અમરબાઈના એ દિવસના યૌવનનો મર્મ બરાબર પારખી શકો.
કેમ તું મારા સામે ને સામે તાકી રહી છે બેટા? વેલડામાં બેઠેલી બીજી આધેડ સ્ત્રીએ એને પૂછ્યું. એ અમરબાઈના સાસુ હતા. હું શું જોઈ રહી છું એની મને પોતાને જ ખબર નથી ફૂઈ, અમરબાઈએ જવાબ દીધો. સંભવ છે કે પોતાના મનોભાવને પોતે જ ન પીછાની શકનાર અનેક આત્માલુબ્ધોની પેઠે અમરબાઈને પોતાના ઉર્મિઓની પરખ ન પડી હોય, પણ આપણે કલ્પી શકીએ કે અમરબાઈ સાસુના ચહેરા મોહરામાંથી પોતાના સ્વામીની મુખમુદ્રાને મીંડવતી હતી. સાસુની અકેક રેખા ઉઠાવીને એ પતિની અણસાર ઘડતી હતી. એમ કરતાં અમરબાઈ ઝોલા ખાવા લાગી. સાસુએ એને પોતાના ખોળા તરફ ખેંચીને કહ્યું, અહીં આવ મારા ફૂલ, અહીં આવ, મારા ખોળામાં એક નીંદર કરી લે, ત્યાં હમણાં જ આપણે દત્તાત્રેયને ધૂણે પોગી જશું. અમરબાઈએ અતિ ઉલ્લાસભેર સાસુના ખોળા પર માથું ઢાળી દીધું. સાસુના શરીરમાં એક બીજા દેહની છાયા છુપાઈ હતી. તેનો સ્પર્શ કલ્પતી અમરબાઈ નવીન રોમાંચ અનુભવી રહી. એના પોપચા હજુ અડધા ઉઘાડા જ હતા. સાસુએ એને ટાપલી લગાવીને કહ્યું, સૂઈ જા, પાછું જાગરણ ભારે પડી જશે ડાઈ. એ અર્ધસ્પષ્ટ બોલના માદક ઘેને અમરબાઈની આંખને પૂરેપૂરી ઢાળી દીધી. પારણાના હિચોડાટ બંધ પડતા જેમ બાળક જાગી જાય છે તેમ અમરબાઈની પણ નીંદ ઉડી ગઈ. વેલડું ઊભું રહ્યું હતું. આખે માર્ગે વગડાની ગરમ ગરમ લૂ વાતી હતી. તેને બદલે વેલડું ઊભી રહ્યાની જગ્યાનો વાયરો શીતળ શીતળ લાગ્યો. પડદો ઊંચો કરીને અમરબાઈએ દ્રષ્ટિ ફેરવી. વેલડું લીલા લીલા ઝાડની ઘટા નીચે ઊભું હતું. ચૈત્ર મહિનાની નવી કૂપળોએ કોળેલા લીમડા વીંઝળો વાઈ રહ્યા હતા. એ કડવા ઝાડોનો મોર મીઠી ફોરમોને ભારે પવનની પાંખોને નમાવતો હતો. પીપરાના પાંદ ઘીમાં ઝબોળ્યા જેવા ચમકતા હતા. એક નાની પરબની ઝૂંપડી બાંધેલી હતી. નાની એક કૂઈ અને અવેડો હતો. અવેડો ભરતો એક આદમી ઠેકવાને નમાવતી વખત હર વેળા સત દત્તાત્રેય, સત દત્તાત્રેય બોલતો હતો. છાંયડામાં અમરબાઈની સાસુ ઊભા ઊભા એક બે જણાએની સાથે વાત કરતા હતા. સાસુના કદાવર ઘાટીલા આહિર દેહ ઉપર ગૂઢા રંગનું મલીર છૂટે છૂટે લહેરાતું હતું. સાસુનું ગરવું સ્વરૂપ નિરખ્યા જ કરીએ છતાં ન ધરાઈએ એવી મીઠાશે નીતરતું હતું. સાસુની વાતોના બોલ અમરબાઈએ ભાગ્યા તૂટ્યા પકડ્યા. આવ્યો છે ભાઈ, અહીં સુધી સામો આવ્યો છે. હા આઈ, કહે છે કે આઈને એક વાતની ચેતવણી આપવા માટે અહીં સુધી સામા પહોંચવાની જરૂર પડી છે. શેની ચેતવણી? ભાઈ ક્યાં છે? અહીં બોલાવો ને.
આહીં તો નહીં આવે, શરમાય છે, કેમ કે અમરબાઈ બોન ભેગા છે. દુત્તો, આવ્યો તો હશે એટલા જ માટે, ને વળી શરમનું પૂતળું થઈ માને બનાવે છે. આઈ એ રમૂજ કરી, ને ચેતવણી શેની? કે જગ્યાની અંદર આઈએ ન જાય, અમરબાઈ બેનને ના જવા દે. કાં? દેવીદાસ બાપુએ થોડા દિવસથી જગ્યાને ગંધવી મૂકી છે. સાથી પતિયાને ભેગા કરવા માંડેલ છે. પોતે હાથે જ નવરાવે ધોવરાવે છે ને હાથે જ ખવરાવે છે. હમણાં તે એક પતણી ડોશીની જોડીમાં નાખીને પીઠ ઉપર લાદી લાવ્યા છે. એ જ વખતે એક ઝાડ ઘટાની નીચે એક ચોગાનની વચ્ચે ચણેલા ઓરડા તરફથી કોઈ દુઃખભરી ચીસો આવતી હતી. આ કોણ ગોકીરા કરે છે? આઈએ પૂછ્યું. એ જ, એ પતણી ડોસી જ. દેવીદાસ મહારાજ એના સળેલા આંગળા ધોવા બેઠા છે. આહિરાણી થોડીવાર ઊંડા વિચારમાં પડી ગયા. પછી એમણે કહ્યું, ભાઈ ગાડા ખેડૂ, ઝટ ઝટ ઢાંઢાને નીરવ કરાવી લે, ત્યાં હું અહીં કૂઈ ઉપર નાહીને બે માળા ફેરવી લઉં. ભાઈને આ ભાતાડિયામાંથી ઢેબરા પહોંચાડો, જ્યાં બેઠા હોય ત્યાં. ને અમરબાઈ બચ્ચા, તારે જંગલ પાણી જઈ આવવું હોય તે જઈ આવ, આપણે અહીં ઝાઝું રોકાવું નથી. અરે રે, આવી દેવી જગ્યા, આવું થાનક, થાક્યા પાક્યાનો વિસામો, એની જ હવા બગડી હવે તો. એટલું કહીને સાસુ સ્નાન આદિકમાં પરોવાયા. બીજા સાથીઓ પોતપોતાના બંદોબસ્તમાં પડ્યા. ચકમક જગાવીને ભૂંગળી પીવામાં સૌ મસ્ત બન્યા. તે વખતે જુવાન અમરબાઈ ધીરે ધીરે ઝાડની ઘટા નીચે ચક્કર દેવા લાગી. પોતાનો સ્વામી સામે લેવા આવેલ છે એ પોતે જાણ્યું હતું. એની આંખો દૂર દૂરના એક વડલાની છાયામાં વડના થડનું ઓશીકું કરી પડેલા જુવાન આહિરને શોધતી હતી, પણ એના કાન બીજે સ્થળે મંડાયા હતા. પેલી દયામણી ચીસો એને ખેંચતી હતી. ખેંચાતી ખેંચાતી અમરબાઈ દૂર સરી ગઈ. ઓરડાના ચોગાન ફરતી ડીંડલા થોરની લીલી વાડ હતી. વાડની પછવાડે એ ફરવા લાગી. બૂમ વાડની અંદરથી આવતી હતી. વાડની આરપાર એણે નજર કરી. બિહામણું એ દ્રશ્ય હતું. રત્નેશ્વરના દરિયામાંથી બચાવીને આણેલી ડોશીની રક્તપિત્તની રસીને દેવીદાસ ધોતા હતા. પ્રભુએ દીધેલ સાદા પાણીમાં લીમડાના પાંદા નાખીને એ દર્દીને નવરાવતા હતા. દુખાવાને લીધે બૂમ પાડતી ડોશીને દેવીદાસ દિલાસા દેતા હતા. નહીં નહીં મારી મા, આમ પુરુષના ગર્ભ વેઢનારી ને અનોધા દુઃખ સહેનારી જનની, નહીં દુખાવું તમને. તમમાં તો હું જોગમાયાનું, અખિલ વિશ્વની ઈશ્વરીનું રૂપ જોઈ રહેલ છું માં. ડોશીનું અર્ધ મૃત્યુ પામેલ કલેવર એક જ ઉચ્ચાર કરતું હતું, મારો કેદાર, મારો લાલિયો. અરે રે, કેવા સ્વાર્થી છો માં, કહીને દેવીદાસ હસતા હતા. મને તમારો કેદાર નહીં કરો શું? ને હું તમારા ખોળામાં આળોટું તો તમારો લાલિયો ન કહેવાઉં હું માં? જોજો ને, તમે સાજા થાવ કે તરત જ હું તમારા ખોળામાં સૂઈશ. જોજો ને, પછી લાલિયાની માફક જ તોતડી બોલી કરીશ. પછી કાંઈ કહેવું છે માં?
ધાસ્તી અને ગભરાટના વાદળા અમરબાઈના હૃદય ઉપરથી ઊડી ગયા. આગના ભડકા કરતાંય વધુ વિકરાળ એક રોગની સાથે અમરબાઈએ એક જીવતા માનવીને ઘેલ કરતો જોયો. ડોશી પોતાની સારવાર કરનારને ચેતવતી હતી, અરે દીકરા, તારી ફૂલેલ કાયાનું શું થશે? હે મા, કહો જોઉં, તમારી જુવાનીમાં તમારી કાયા કેવી હતી? અરે બેટા, બબ્બે હેલે હું વાવના પાણી ભરતી. મને ગામ લોક હોથલ પદમણીનો અવતાર માનતા. ત્યારે બસમાં તમામ દેહીના એ જ હવાલ છે. જુવાનીના મદ ક્યારે ગંધાઈ ઉઠશે એની કોને ખબર છે? માનવ દેહને તો રોમે રોમે રોગ ભર્યા છે, એને હું ક્યાં સુધી દાટી રાખીશ? કહેતા કહેતા દેવીદાસ ડોશીના શરીરને લૂછતા હતા. લૂછેલા દેહ ઉપર નવેસર રક્તની રસીના ટસિયા ઉઠતા હતા. એ હું તો એ જ વિચારી રહ્યો છું માં, કે સ્ત્રીનો દેહ શી શી નરક વેદના સહે છે. સ્ત્રીના શરીરને ચૂથાવવાનું, ચૂથાવવાનું. અરે ભોગની ભરપૂર મોજ મંડાતાની ઘડીથી જ સ્ત્રીના ખોળિયાને ટીપે ટીપે ખપી જવાનું. હું પુરુષ તમને ધોઉં છું ત્યારે માં મને એમ જ લાગે છે કે હું અમારી પુરુષ જાતના પાપ ધોઉં છું. એવા એવા બોલનું વશીકરણ અનુભવતી અમરબાઈને બહારના જગતનું કંઈક એવું વિસ્મરણ થયું કે પોતે એ જગ્યાના ચોગાનમાં ક્યારે પેસી ગઈ તેનું એને ભાન નહોતું રહ્યું. ચોગાન ઓળંગીને એ ઓરડામાં પહોંચી ને ત્યાંથી પાછલી પરસાળમાં. પોતાના પગનો સંચળ સંભળાવ્યા વગર જ એ ઊભી રહી. બહાર ઊભીને કાંટાની વાડ સોંસરું જે દ્રશ્ય અધૂરું દીઠેલું તે એણે અહીં પૂરું દીઠું. દેવીદાસે ડોસીને એક ખાટલા ઉપર લીમડાના પાંદની પથારી કરીને સુવરાવી હતી. હવે એ પોતાના હાથને લીમડાના પાણીમાં ધોતા ધોતા કહેતા હતા, હવે જુઓ માં, હું જોડી લઈને જાઉં છું રામ રોટી માંગવા, સાંજે પાછો આવીશ. પડખેના ઓરડામાં વાઘરીની 10 વર્ષની છોકરીને સુવરાવી છે. એ બૂમો પાડે તો તમે એને અહીં સૂતા સૂતા છાની રાખજો હો માં. એને તો હજી ટચલી આંગળીએ જ નાનું ચાઠું છે, વધુ નથી. જોડી લઈને સન્મુખ બનતા જ દેવીદાસે અમરબાઈને ઊભેલી બે હાથ જોડીને પગે લાગતી દેખી. અરે અરે, અહીં નહીં બોન, અહીં નહીં, બહાર બહાર કહેતા ચમકેલા દેવીદાસે આ યુવાન રૂપસુંદરીને બહાર જવા ચેષ્ટા કરી. અમરબાઈ ન બોલી કે ન હલી ચલી.